નમસ્કાર મિત્રો, લાલો કૃષ્ણ સદાય સહાયતે ફિલ્મ જોઈ લીધી હોય તો ફરી આવો ફિલ્મમાં દર્શાવવામાં આવેલા આ સ્થળો પર. ગુજરાતી ફિલ્મ લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતે એ રિલીઝ થયાના પાંચ અઠવાડિયા પૂર્ણ કર્યા છે, છતાં શાનદાર કલેક્શન કરી રહ્યો છે. કલેક્શનમાં સતત વધારો થઈ રહ્યો છે. તો આજે આપણે આ ફિલ્મ ગુજરાતના જે સ્થળે શૂટ કરવામાં આવી તેના વિશે વાત કરીશું. મિત્રો, આ સ્થળો ફરવા માટે બેસ્ટ છે. આજે આપણે ગુજરાતના એવા સ્થળો વિશે વાત કરીશું જ્યાં ગુજરાતની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતેનું શૂટિંગ થયું છે. તમે પણ આ સ્થળોની મુલાકાત લઈ શકો છો. આ ફિલ્મ અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનારી ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આ ફિલ્મનું શૂટિંગ મુખ્યત્વે Junagadh અને તેની આસપાસ કરવામાં આવ્યું હતું, જેમાં ભવનાથ, ગિરનાર, દામોદર કુંડ અને નરસિંહ મહેતાનો ચોરો જેવા જાણીતા સ્થાનિક સ્થળોએ ફિલ્મમાં આ બનાવવામાં આવ્યા હતા, જે ગુજરાતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસા સાથે ગાઢ રીતે સંકળાયેલા સ્થળો છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લાલો કૃષ્ણ સદાય સહાયતેનું ટ્રેલર સોશિયલ મીડિયા અને યુટ્યુબ પ્લેટફોર્મ પર રિલીઝ થયું હતું. આ ફિલ્મ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ થિયેટરમાં રિલીઝ થઈ છે, જેમણે બોલિવૂડ ફિલ્મને પણ ટક્કર આપી છે. ગુજરાતના ધાર્મિક સ્થળોમાંનો એક છે દામોદર કુંડ. પૌરાણિક કથા મુજબ બ્રહ્માએ અને ઇન્દ્રે આ તીર્થમાં અનેક યજ્ઞો કર્યા હતા, જેમાં બધા દેવી દેવતાઓ ઉપસ્થિત રહ્યા હતા. નરસિંહ મહેતાના જીવનની ઝાંખી કરાવતું સ્થળ એટલે નરસિંહ મહેતાનો ચોરો કહેવામાં આવે. તો છેલ્લે કૃષ્ણ સદાય સહાયતે ફિલ્મના બજેટની વાત કરીએ તો માત્ર પચાસ લાખ રૂપિયા હતું, જ્યારે આ ફિલ્મે વિકીપીડિયા અનુસાર બોક્સ ઓફિસ પર અંદાજે સો કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે લાલો ઉર્ફે કૃષ્ણ સદાય સહાયતે ફિલ્મ ક્યાં બની હતી તેના વિશે.